આજે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે શક્તિપીઠ પાવાગઢ ખાતે શ્રી મહાકાળી માતાજીના દર્શનાર્થે લાખો માઈભક્તો ઉમટ્યા હતા. મોડી રાત્રિથી જ તળેટીથી ડુંગર તરફ માઈભક્તોનું પ્રવાહ શરૂ થઈ ગયું હતું. વહેલી સવારે તો માચીથી લઈને કાલિકા મંદિર સુધી ભક્તજનોનું કીડિયારું જોવા મળ્યું હતું. ડુંગર ઉપર આવેલ પાવાગઢ મંદિરના નવીનીકરણ બાદ અહીં ગુજરાત અને દેશના અન્ય રાજ્યોમાંથી યાત્રાળુઓની સંખ્યા સતત વધી રહી છે. આજે પણ માઈના દર્શનાર્થે ભક્તોએ વહેલી સવારે મંદિરના દ્વાર ખોલવા પહેલા જ લાઇનમાં ઊભા રહી તપસ્યા સમાન રાહ જોઈ હતી. શ્રદ્ધાળુઓને સરળતાપૂર્વક દર્શન થાય તે માટે પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તળેટીથી ડુંગર સુધી એસટી બસોની વિશેષ વ્યવસ્થા ગોઠવાઈ હતી. સાથે પોલીસ બંદોબસ્ત પણ સુસજ્જ બનાવાયો હતો. હાલાકે તળેટીના કેટલાક દુકાનદારો દ્વારા સરકારી જગ્યામાં વાહનો પાર્ક કરાવવા માટે યાત્રિકો પાસેથી નાણાં વસૂલતા હોવાના મીડિયામાં અહેવાલો આવ્યા બાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને લગભગ ચાળીસ જેટલા દુકાનદારોને નોટિસ પાઠવી સરકારી જમીન ખાલી કરાવવાની તજવીજ હાથ ધરાઈ છે. તેમ છતાં હજુ સુધી કોઈ ઠોસ પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે ભવિષ્યમાં યાત્રિકો સાથે લૂંટફાટ ચાલુ રહેવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે.